તો બધાને જય માતાજી મિત્રો. સવાર સવારમાં આજે છવ્વીસમી જાન્યુઆરી હ, તો બધાને ખૂબ ખૂબ અભિનંદન છવ્વીસમી જાન્યુઆરી જગ્યાએ આજે છવ્વીસમી જાન્યુઆરી સ્વતંત્ર દિવસ હ. તો આજે આપણે પહેલાં મિની બ્લોગ છે આપણા ઇન્સ્ટામાં, હવે આપણે આજથી મિની બ્લોગ નાખવાનું ચાલુ કરીએ હ. તો આજે છવ્વીસમી જાન્યુઆરી હ અને આજે ખોડિયારમાંનો બર્થડે હ વરાણા, તો કે આજે હ આઠેમ ખોડિયારમાંની. તો આપણે જઈએ અત્યારે હોની ચડાવવા સવાર સવારમાં. આપણે જે ગામ મંદિર હોય એ જઈએ, તો તમે ચાલો તમને બતાડું. આપણે હોની ચડાવવા જઈએ કણ મંદિરે બતાડું. અને આપણે છવ્વીસમી જાન્યુઆરી આજે આઠેમે હા, તો આપણે જઈએ અત્યારે હોની ચડાવવા. તો જઈએ આપણે હવે ગામમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે ગામમાં અને તમને બતાવી દઉં, આ સર શિકોતર મંદિર.
હવે એમાં પૂજારી આરતી કરે હ.
અને આ સર મિત્રો, તમે બતાવી દો, આ દીવા કરે અત્યારે, અગરબત્તી કરે હા. અને હજુ ખોડિયારમાં મંદિર તો પ્યાણા ને આપણે આરે વીડિયો મંદિર આર્યું તમારે બીજો વિડીયોમાં આવશે. અને આ સર મિત્રો, અમારું જૂનું ઘર, હવે તો રહેતા નહીં. આ બાઈક આપણું, આ ભૈયા એનું. તો આપણે જે ખોડિયારમાં મંદિર, હમણાં ખોડિયારમાં મંદિર હા, તમારે બતાડું. આજે અમે હોની ચડાવવાના છે. તો મિત્રો, આ રહ્યું છે ખોડિયારમાં મંદિર અને આ છે જોમફળી. તો મિત્રો, આ છે ખોડિયારમાં મંદિર. જય ખોડિયારમાં કોમેન્ટમાં લસી કાઢજો. ના મિત્રો, અમારું આમ જ છે મંદિર. તો આપણે હવે ચડાવી દઈએ હોની. મિત્રો, અને હવે હોની ચડાવી દઈએ, હવે આપણે ચડાવી દઈએ. બોલો, કેવું ચાલે તમારે? નોકરી વોકરી જવા જ લઈ જતા?
નોકરી હાલ રજા રાખી છે.
આજ મિત્રો મને રજા રાશી છે.
આઠે માટે.
આઠે મને ત્યાં રજા રાશી, રાયડું હટવા દીધું. હાલ આપણે ખેતરમાં
રાયડું નહીં, એડા ઉતારવાના. હા.
કે એડા ઉતાર. હા, તો એરા મિત્રો, એરા એડા ઉતારશે ને આપણે રાયડું વાટશીઓ. તે હવે ચડાવી દઈએ હોની.
હા.
તો મિત્રો, આપણે હવે ચડાવી દઈએ હોની.
હું કાલે જ.
તો મિત્રો, આપણે હવે જઈએ ઘરે. બધાને હોની ચડાવી દીધી. તો મિત્રો, આપણે હવે આવી ગયા ઘરે. આપણે હવે જવું રાયડું વાટવા. તો આપણે હવે જઈએ રાયડું વાટવા. આપણે ઘર બધે વાટવા જતા રહ્યા. આપણે હવે જઈએ, કેમ કે આપણે જતા ગામમાં હોની ચડાવવા. તો મિત્રો, આપણે હેડે હવે રાયડું વાટવા. તો મિત્રો, આપણે આવી ગયા હવે ખેતરમાં. જુઓ તમે, રાયડું આટલું વટાઈ ગયું. તો આપણે હવે મિત્રો રાયડું વાટવાનું ચાલુ કરી દઈએ દાદુ લાઈન. અરે જો પાહો ઓકણ આવી ગયો. અમે ઓકણ રાયડું વાટતા હતા, એકણ પાહો એરંડા ઉતારવા આવ્યો.
એડા ઉતારવા હેડ્યા.
હું કે ખબર કે એરંડા ઉતારવા હેડ્યા
ઓય, આ બોર્ડરો પાર કરતા કરતા હેડ્યા. હા,
કે બોર્ડરો પાર. હું જી બોર્ડરો આવે ને કે બોર્ડરો પાર કરતા કરતા.
અડધો પહોંચ્યો. હા હા હા, પેલો હવે કાલ મળશું કે.
તો મિત્રો, એ એમ કે કે આપણે કાલ મળશું.
હા, એડા ઉપાડવા, અત્યારે ઉતારવા હેડ્યા.
એટલું બધું ચા પીવા બેસી ગયા આપણે. હવે ચેટલું વાટ્યું તો બતાડજો. તો આટલે કોઈ પાણી અમારે ચેડી તે પેલા વાટતો હતા. અગિયાર વાગી ગયા હાલ. હવે આટલું વાઢ્યું. બે ચાર જણા આગળ, આઠ જણા આગળ થઈ રહ્યા, ત્રણ ત્રણ જણા. હા, એક ચારમ અને અમે ત્રણ જણા ચેડી હતા. તો એટલે એટલે અમારે ચેડી પહોંચી ચાલો. પેલા વાટા એમાં કાલ અમે વાટવા ગયા હતા, એટલે થોડું રહી તો બધા ચા પીવા બેઠે. હા મિત્રો, પહેલી ઓળ પાડી દીધી. તો મિત્રો, પહેલી ઓળ પાડી દીધી આપણે અને હવે આવી જાય પાણી પીવા, પણ પીએ. અને તો મિત્રો, આપણે હવે પાણી પાણી પી લઈએ, પછી જે બીજી ઓળ લઈએ. બાર તો વાગી ગયા. આ બધા વાટા આપણે હવે પી લઈએ પાણી. મિત્રો, આપણે હવે હેડ્યા કરીએ. તો આટલે આપણો બ્લોગ પૂરો થઈ જાય. તો આપણો બ્લોગ ચલો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ. તો મળીએ નવા બ્લોગમાં. જય માતાજી મિત્રો, જય શ્રી રામ.